હેલો મિત્રો, કેમ છે આપણું યુટ્યુબ ફેમિલી? મજામાં? જય દ્વારકાધીશ, મહાદેવ હર. કેમ કે આપણું યુટ્યુબ ફેમિલી મજામાં જ હોય. આપણા રોજ નવા નવા વિડીયો જોવે એટલે ખુશ હોય. કેમ છો બધા, મજામાં? તો આપણે ઉઠી ગયા, નાહી ધોઈને રેડી. આજે હોળી ધૂળેટી ગઈ ને ત્રીજો દિવસ એટલે પડવો કહેવાય. અમારે બધા અહીંયા મનાવે છે. તો આજે પડવો છે. બધા મજામાં છે, ખુશ રહેજો.
દોસ્તો, આપણે આપણે ઘરે આવી ગયા છીએ. આજે આપણે <clears throat> સુરાપુરા દાદાની પસળી બદલાવાના છે. તો ઘરના બધા સભ્યો, પરિવાર આવી ગયા. સુરાપુરા બાપાની જય. તો બધા મિત્રો આવી ગયા. આપણે બાપુ આવી ગયા છે, અમારા ગુરુ, નગારું વગાડવા માટે. તો આપણે આજે સુરાપુરા બાપાની પસળી બદલાવાની છે. અમે બીજે પડવે બદલાવીએ છીએ.
જો આ જો રોવે હે જોઈ. લેસન કરવું પડે, બર પડે પાસને. જો સર્વિસ થઈ છે, નથી થઈ? અહીં તો જો, એમ કે એકડા આવડે કે નહીં? હેલો દોસ્તો, આપણે આપણો આ વ્લોગ પૂરો કરીએ છીએ અહીંયા. આગળનો વ્લોગ ના જોઈએ તો જોઈ લેજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.